જે એક બીલીપત્ર ભગવાનને ચડાવે છે ને, એનો બેડો પાર થાય છે. આ ત્રણ જે પત્ર આપ્યા છે ને બિલ્વમાં, એ ત્રણેય દોષને, આધિ, વ્યાધિ, ઉપાધિને નાશ કરી નાખે છે. પણ ક્યારે તમે ચડાવી શકો? બિલ્વપત્ર આમાં બતાવ્યું છે કે જ્યારે તમે બીલીપત્રને તોડવા જાઓ ને, અને હું તો કહું છું બીલીપત્રને નહીં, કોઈ પણ પુષ્પને તોડવા જાઓ ને ત્યારે એની માફી માંગવી. પહેલાં તમે પુષ્પને જ્યારે એનો છોડ વાવો ને ત્યારે એની પ્રાર્થના કરવી. છોડ વાવતી વખતે હું કરું છું, તમે આ શીખી જજો. જ્યારે પણ છોડ વાવો ને આંગણામાં, ત્યારે એને પ્રાર્થના કરવી કે તારા ફૂલ ઉગશે ને ત્યારે સુંદર સુંદર ફૂલ હું ભગવાનને ચડાવીશ. અને જરૂર પૂરતા જ પુષ્પ એમાંથી ઉતારવા, વગર કામના પુષ્પને ડાળી પરથી તોડવા નહીં, એ પાપ છે. જીવતા માણસને મારવા બરાબર પાપ છે. એટલે વગર કામના પુષ્પને ઉતારવા નહીં. હા, પછી જ્યારે પુષ્પને ઉતારવાના હોય ને ત્યારે એને પગે લાગીને કહેવાનું કે તારું આ પુષ્પ તું મને આપશે ને તારો ઘણો ઉપકાર થશે. હા, તારા દ્વારા હું ભગવાનનું પૂજન કરીશ. હા, આ રીતે પ્રાર્થના કરીને એ પુષ્પ લેવા અને પછી ભગવાનને ચડાવવા.